તો મિત્રો, આપણે એક બીજી ચેલેન્જ લઈને આવ્યા હા.
यही नहीं, अभी और सुनिए।
તો જોઈ લો, બતાવો ફુગ્ગાનું. હવે આ ફુગ્ગા આપણે ફોડવાના નહીં, પણ કેવી રીતે ફોડવાના જયેશ, ખબર પડી કોઈને?
मैं नहीं बताऊंगा।
ના, ખબર નહીં પડી. તો જુઓ, હું તમને બતાવી દઉં પહેલા, બધા જોઈ લો બધા.
ટેસ્ટી ફોડવા નહીં.
એ અરે હાથ રહ્યા ને, એ હાથ આપણે પાછળ રાખવાના ઓમ, અને આ ફુગ્ગો ઓમ કરીને ઓમ ફોડવાનો, દાબીને છોડવું પડશે તો ફૂટશે. અને તમારું મોઢું અંદર પાણીમાં જ આ ભાઈઓ,
मौत को छू के टक से वापस आ सकता हूं।
વાંધો નહીં.
આ બધાને કહી દઉં.
શરદી નો હવે બંધ થઈ ગયા, અંદર રેતી પી જાય.
તો મિત્રો, આ બે ફુગ્ગા જે ફોડશે અને એનો ટાઈમ આવશે 1 મિનિટને જ આપણે રાખીએ, 1 મિનિટનો ટાઈમ રાખીએ. જે ફુગ્ગા બે ફોડે એના 200 રૂપિયા ઇનામ, બરોબર ને? ડૉક્ટર આપણે દવા તૈયાર.
ના, બીજું કે એક એક માણસ સિંગલ જ આવશે.
અને સિંગલ સિંગલ માણસ આવશે, બરોબર જઈશ. તો આપણે નંબર પાડવાનો સિસ્ટમ હતી કે આપણે જે નંબર પાડતા એટલે પાકવાનું, તો પાકવાનું ચાલુ કરો.
એક આરે બે ફોડવાના ને
સહેલા ઉભો થઈ જાય બરાબર.
એટલે આપણે ડોક્ટરને પહેલથી કહી દો, દવા તૈયાર રાખી. દવા તૈયાર રાખી.
ડોક્ટર છે અમારા, તો લઈ લો તા પાકવા કાઢો તમે.
અમારા ડોક્ટરને હંગાત લઈને ક્લાઇન્ટ.
તો તું પાચી ગયો લે.
સહેલો દર વખતે પહેલા પાકા.
આને પાછી એટલે મારો ના આવે યાર પેલો.
રોહિતભાઈ નો નંબર આવે ભેગો.
એ હું પાચી બરાબર.
એ મારા હાટીનો પકાયેલો, મારા હાટીનો પકાયેલો, પાકી લો, પાકી લો.
ના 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 ના, હું પકડું, લે લે
એ હે, હું તો આમ પહેલા છેલ્લે આવ્યો.
હું આવ્યો તો વધારે.
લો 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 લો.
હવે પહેલા આવ્યો, છેલ્લે જાય એવું લાગે. બચી ગયો, બચી.
હા, હવે ઓન પકડ, સેલા સેલા
તો આપણે બે પકાઈ દો.
આવી જા વચ્ચે પાકીદારમાં.
પકડાવજે.
એવું લાગે આપણો નંબર આવી જા.
હું વાંચી ગયો.
હા, વિજય નો નંબર આવ્યો. વિજય આવી જા,
પહેલો કોઈ ચિંતા નહીં.
લે સ્ટાર્ટ કરો.
ટાઈમર બાઈમર છે, પેલું એ કર્યું.
બેહીન ફોડવાનો ખબર હે ને, તો આવી જા.
નહીં ફોડવાનું.
ચંપલ બંપલ કાઢી નાખ.
તું છોડવાનું.
હોવા બે જાડો, ટાઈમ ના બગાડો, ફટાફટ જેટલી ઉભા ટાઈમર ચાલુ કરવાનો.
ઓડું છોડવાનું. Timer timer.
તું તૈયાર થઈ જાય એટલે ટાઈમર ચાલુ કરું હું. કાકો, તમારે લોક ખોલી દો, લોક પેટર્ન છે.
એ લે.
મને ખબર હતી પણ હું હા. તો મિત્રો, 1 મિનિટનો ટાઈમ આપણે રાખશું. સ્ટાર્ટ. અલ્યા જલ્દી, અરે ફોડ્યો, ફોડો ફોડો ફોડો, લ્યા ફોડો ફોડો ફોડ દે ભાઈ. ભાઈ 14 સેકન્ડમાં ફોડ્યો હો, જોઈ લો. જો બરાબર રેડી રેડી મોઢું તો નાખ મારા ભાઈ.
તો કમ્પ્લીટ ફોડે અને પહેલો નંબર આપણો છે.
आप कहाँ थे ज्ञानी बाबा?
આયો
તો જોઈ લો, 15 સેકન્ડ ને 47, 15 ને 15 સેકન્ડ અને ઉપર 47 થયું હોય. એટલે એ જે કહેવાય તો આપણે ખબર નહીં સેકન્ડની ઉપર શું કહેવાય, પણ જે ઓછા સેકન્ડમાં ફુગ્ગા ફોડી દે એ વિજેતા રહે. તો ભાઈએ 15 ને 47 એટલે આપણે લખી દીધું હોય, બરોબર. તો વિજય ફટાફટ ફુગ્ગા બોધીને સ્ટાર્ટ કરો, બીજો નંબર લગાવો. મિત્રો, સ્ટાર્ટ કરી દઈએ. હવે આવ્યો નંબર છે આપણા લાલાનો, ના ટાઈમર ચાલુ કરવાનું.
તો આપણે હવે
સ્ટાર્ટ.
અલ્યા ઓન તો ફૂટતું છે, ફોડ દબાઈને. પીતો નહીં લે પાણી. જલ્દી જલ્દી દબાઈ સોડે તો ફૂટશે ને નહીં ફૂટે તારા
ઠંડુ પાણી
ખાડા પડવું પડે ભાઈ, ખાડા લે.
મનમાં. ચલો સેકન્ડ બોલજે લ્યા.
પાણી પી ગયો.
17 સેકન્ડ થઈ ગઈ હે.
હે
17 સેકન્ડ.
અલ્યા
એ તૂટી ગયું.
જલ્દી જલ્દી પકડી રાખ, તું પકડી રાખ, ફોડશે.
બસ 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 બસ.
બે સાઈડ પકડી જ રાખ, બે સાઈડ પકડી રાખો.
લે હેડ જલ્દી. ચલો સેકન્ડ થી ગઈ હતી.
31 સેકન્ડ.
અલ્યા જલ્દી.
પાણી પી નાખો.
હા
નાખો, આંખમાં આવી પાણી.
હા લે લે લે
અલે
માટી આંખમાં.
લે.
જોડે લાય, થોડું દેખાત.
અલા પટી ગયું. ચેલી સેકન્ડ થી?
50 સેકન્ડ.
હા એક ફોડ્યો.
51, 54,
જલ્દી.
56,
અલ્યા
બસ, જોડે લાય, ફૂગ્ગો સીધો કર.
58 અને 1 મિનિટ પૂરી.
તો પટી ગયું ભાઈ હો.
બારી બારી
1 મિનિટ પૂરી થઈ ગઈ.
તો 1 મિનિટમાં અને એક પોઈન્ટ હે ને લખી દેજો
લાય રે, ફુગ્ગો લાગે.
1 પોઈન્ટ ને 81 સેકન્ડમાં
ભાઈ. તો ફટાફટ તૈયારી કરો. હળો
દુએ ભાઈ, દુએ ભાઈ, થોડી
આ કોનો નંબર?
બાજુ લોબી જોડી કર ના.
બરાબર કરો, બરાબર.
આયો આ જયલાનો નંબર. તો અમે તૈયારી કરી નાખીએ.
લે, લોબી દોડી.
ચાલશે, હવે નહીં જોતી, ચાલશે. લે
લે જયલા હેડ, સેકન્ડો જોડે બેસી જોડો.
લે, મોબાઈલ આમાં કાલ દોડો.
લે લે વિજો તો તૈયાર થઈ ગયો ને ધોઈને.
બોલી દો, બોલી દો, બોલી દો આમ.
હે લોડો સેકન્ડ તૈયાર કરી.
જીરો કર દે.
લા ઉભો છે, જીરો થાવમાં થઈ ગયો, થઈ ગયો.
ફોન રાખજો કાકા.
હા હા રેડી રેડી. લોડો જયલે બેસી જોડો. કમ્પ્લીટ ગોઠવાઈ જાઓ, પકડી રાખજો. છેલ્લે હા એ છૂટી ગયું.
ટાઈટ પકડી
બે જણા પકડી રાખો, આગા પાછું ના થવું જોઈએ.
એ પણ ફુગ્ગા ફુગ્ગા શેટા શેટા રાખ્યા.
તો જોઈ લો, સ્ટાર્ટ કેજો વિજય તું.
નેચે કર, નેચે કર દોડી.
સ્ટાર્ટ.
લે હાય. અલે અલ્યા
તો જોઈ લો, બીજો ફોડી નાખ્યો.
તો ભાઈ સ્ટોપ તો કર. 18 સેકન્ડમાં ભાઈ
દેખાતું નહીં.
માતાજી ના બસ ધોઈ નાખ, પેલે પાણી ભાઈ ધોઈ નાખ.
વાસો બંધ કરી ફોડાઈ.
તો ભાઈ અલ્યા જોરદાર કર્યું. લખ્યું ને? લખ્યું?
તારો આવે, તું ત્રીજો
એ
એ
એટલે સૌથી પહેલા હું તું મારા ચેડે પાછો તો.
આખો આખો પાણી અંદર ખોલી રાખ, અંદર પાણી. તો મિત્રો જોઈ લો, આપણે આવી ગયા ડૉક્ટર. તો ડૉક્ટર તૈયાર થયા છે.
આપણે ટાઈમર ચાલુ કરશું હવે.
ફુગ્ગા પેલા ફૂલાવતા રહેજો ફટાફટ.
એ ધોના
તો ટાઈમર સ્ટાર્ટ કરજો. સ્ટાર્ટ બોલજે એટલે ચાકા કા સ્ટાર્ટ. હાય હાય. અલે અય બે હવે ચલો સેકન્ડ થયા
7 ને 80.
ભાઈ. એ પહેલા નંબરે ચકાકો હોય વિનર.
7 સેકન્ડ.
તો જોરદાર સ્ટાર્ટ કર્યું ભાઈ. કેવું લાગ્યું ભાઈ?
મસ્ત લાગ્યું.
મોટું થઈ નાખો, મોટું થઈ નાખો.
હા, જોઈ લો, ટાઈમર હજી ચાલુ જ છે.
ટાઈમર તો જોઈ લો,
સ્ટોપ કરેલું આપણે.
એ ચકલ આવી પૈસા કેમ મેલ દો?
સ્ટોપ કરેલું હોય 7 સેકન્ડ ને 80 પોઈન્ટ.
80, 80, 80, 7.80.
તો સૌથી પહેલા નંબરે આરે આયા છે અને 7 સેકન્ડ જ તો યાર,
કેટલા સેકન્ડમાં પડ્યો? 7 સેકન્ડમાં. વિદ્યાજી આગળ લંબો છે.
તો વિદ્યાર્થી પહેલા નંબરે આયા યાર.
અલ્યા, હું તો હજી બુઢું નહીં જોઈ રહ્યો.
લેડો તારો વાળો આવ્યો.
આ તો મોટું, આ મોટું ધોઈ નહીં રહ્યો.
આ ત્રીજો નંબર જતો રહ્યો.
ભાઈ, મારો નંબર આવ્યો, કોણ ખબર?
આવી જાઓ ભાઈ,
હા, સ્ટાર્ટ.
સ્ટાર્ટ કર.
અલ્યા ભાઈ, વાજ.
દેખાતું નહીં રોહિતભાઈ.
જો રોહિતભાઈ ઉપર તાક્ષી.
હજી એક ટ્રાય મારો રોહિતભાઈ, એક ટ્રાય મારો.
રોહિતભાઈ,
દેખાતું નથી મેં વાત.
અલ્યા યાર, વજન વધારે, શરીરનું વજન વધારે તો મોઢું આમ થઈ જશે. આ જુઓ, ચલી સેકન્ડ થઈ યાર.
પોતરી.
હજી એક વાર ટ્રાય મારો.
ટ્રાય મારો.
આ ભોળે ભોળે
હજી એક એક
કોઈ મેલો લ્યા.
પકડ કે દોરી ચમ છોડી મેલી?
એ દોડી ને પોતરી એમને એમ મૂકી દો.
એમને મૂકી દે, મૂકી દે.
ના ફાવો, ના ફાવો, ના ફાવો.
અમે આપણે જીતવા નહીં.
લે પણ ચાલુ હોય, જલ્દી
એમ નહીં, અમે કોઈ જીતવા નહીં.
રોહિતભાઈ ની હાલત જુઓ તમે.
જલ્દી પટી.
અરે, પેલા નંબરે કોણ ચકા કો, બીજા નંબરે વિદ્યો,
હું ત્રીજા નંબરે હું.
તારો તો
ત્રીજા નંબરે આ 35 સેકન્ડ એટલે મુના જીતી કોઈ યાર.
એક મિનિટ થઈ ગઈ, પતી ગયું. Time is over.
લોચા.
લાય રે ફૂકો લાય.
Come back.
જો રોહિત હેડે આઈ મોટું જોવા માટે.
ડોલમાં પાણી નહીં લ્યા. ડોલમાં પાણી ને પાણી લઈ આલો યાર.
ચકલ દોરી વાગશે.
મિત્રો, ઉભા રહો, ઉભા રહો તમે.
ફૂકો બહુ શેટો નહીં? થોડું આમ પાછું લે.
તમે ફેરથી સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ કરો ને વિડીયો, સ્ટાર્ટ કર.
ફૂકો શેટો. ડોક્ટર નેચે રાખી લે.
કરેલો જ છે.
રેડી? તો જોઈ લો, હવે આવ્યો હોય નંબર અમારા શૈલાનો અને આપણે જોઈએ
ભૂતોનો રાજા.
હા,
કે શૈલો ચીડો બરાબર. હીરો ઠેલી મેલતો તો પેલી કે મારા પગ ના બગડે.
હોવા.
મું અમે બધા બગડ્યા તો પછી તારે બગડવું પછી તો સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ.
મજા આવે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તોડી નાખ્યો મારા હાલ. બોલ્યો વાગે, બોલ્યો વાગે, બોલ્યો.
એક ફોડ્યો.
તું તો આગળ યાર.
બસ.
એ રાવા દે, એટલે રાવા દે, મૂકો, બધા ફૂટી ગયા.
કેટલા સેકન્ડમાં? કેટલા સેકન્ડ છે?
18 સેકન્ડ.
18 સેકન્ડ થઈ ગયા.
એ ઓલો તો ગજબ કરો યાર.
વાહ ભાઈ વાહ.
હવે જોઈ લો આમાં
બધા બધા મોઢું બધા.
આ ચેલેન્જમાં બે જેવા એમ,
ખરેખર બધું
અને બીજું આ ચેલેન્જમાં બે જેવા માણસો કે બહુ બગડે આવી જોઈ લે.
તું તો મોને વાતે નહીં.
બસ. ઉભા રહે, ઉભા રહો, ઉભા રહો, પણ નવરાઈએ બીજે જોઈએ, નવરાઈ દઈએ. રે ઉપર, રે ઉપર, રે ઉપર, ઉપર, માથા પર, માથા પર.
પાણી લાવે. માથા મેળું. ઉભો રે. એ ફોનમાં રેત જતી રહ્યો, હાથ
એકે પોણી એકે ઉપર બધું કાઢી નાખીએ. બે ત્રણ ડોલો ઓછી હોય ને.
જોઈ લો, સૈલા નવરાવી.
રે રે પાણી ઘણું. હા,
એને ધોવાય હરખું ને પેલા જીવડા પૈ ગયો.
કાશી જીવડો ના.
બસ થઈ ગયું.
તો મિત્રો ખરેખર જો તમને ચેલેન્જ જોવાની મજા આવી હોય ને તમને તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
જા ભાઈ હાથમાં પડ. એટલે હારું, હું તો વધારે કંટાળતો છું.
અને આ બધાના મિત્રોને બહુ મહેનત છે, બરોબર.
થોડું થઈ ગયું બસ. હરખ કહેવાય યાર, એક નંબરનો હરખ કહેવાય.
શૈલેષે 18 સેકન્ડમાં એકી અંગત બે ફુગ્ગા ફોડી નાખ્યા, પણ એ તો નિમુ ચેડે ના હોત તો ફૂડો આમ પરપોટા બોલાવો થઈ રહ્યો, બરોબર.
હરખ નાખો. બાબા ભાઈ રૂમાલ લઈને આવું.
ઇનામ આપે ને પછી એવું લાગશે કે એમને વિડીયો બનાવ્યો.
તો મિત્રો જોઈ લો કે પહેલા નંબર ઉપર શૈલેષ કોણ હતું ભાઈ?
ચકા કાકા.
ચકાકા. તો આપણે ચકાકાના 200 રૂપિયા ઇનામ આલવાનું છે અને બીજા નંબરના 100 રૂપિયા. એટલે બીજા નંબર ઉપર કોણ હતું?
બીજો હોવા.
વિજયો. તો જો વિજયને, વિજય કેમેરા ચાલુ હ, એટલે વિજયને તો લઈ લે. વિજય લે, આ તારા 100 રૂપિયા.
ઓમથી
ચકાકા ઓમાં 200 રૂપિયા તમારે લેવાના, પણ 300 મને પાછા હાલવાના પાછા.
ઓ.
તો જોઈ લો,
તો લાવ, આપણે ઇનામ આપી દીધું હ કાયદેસર, બરોબર. વિજય આવી ગયો તમારે 100 રૂપિયા અને ચકાકા તમારા જોડે
આવી ગયા.
આપણા જોડે આવી.
300 પાછા હાલવાના કાયદેસર હો.
હા, કાયદેસર.
અને જો સહેલો હજી મહેનત કરે જ છે.
સહેલો બહુ ખતરનાક મહેનત કરી, પણ સહેલાને તો હું કોઈક ખવડાવી દઉં. સહેલા માટે હું ચકેરી લાવ્યો તો પણ ચકેરી ખાય તો ખાડો બુરે. તો મિત્રો હવે આપણે જઈએ હજી.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા,
અને આવા નવા ચેલેન્જ તો આવતા જ રહે. તમને અમે એવું જ ઈચ્છીએ કે અમારા કરતા વધારે મજા તમને આવે.
આવતા જ રહેશે. હા, તો જોઈ લો અમારા ટીમના જે બધા છે એમ કહે કે અમે જે મહેનત કરીએ પણ અમને તો મજા આવે, પણ એના કરતે તમને 10 ગણી મજા તમને અમે આપશું.
મને.
અને બીજું કે જે કોમેન્ટ મારશે એનો વિડીયો બનાવવા આવશે, પણ એના સૌથી જેના વધારે લાયકો છે કોમેન્ટ ઉપર એનો જ વિડીયો બનાવવા આવશે. એટલે જેને જે બનાવવો હોય એ કમેન્ટ કરજો.
હા, અને કોમેન્ટ કરજો તમારે જે ચેલેન્જ વિડીયો બનાવો હોય આપણે બનાવશું, બરોબર. તો મળીએ આગળ. જય માતાજી.